એ સાયકલ હવે શેતરની શેરીએમ દોડવાની, 120ની સ્પીડમાં દોડવાની. વાઘુજીની જીત પાકી, બાકી બીજા રવાના. ખરેખર ટ્રેનિંગ તો કરી જ છે, પણ ખાલી હવે જીત મળી જાય ને એટલું જોવે છે.
ઓ બાપા રે! ઓ નો! વાહ તારે, એટલે તમે ધાર્યું છે શું એ મને કહેજો પેલા. મારું માથું ફોડી નાખો એટલે તમને શાંતિ થઈ જાય.
એટલે અહીંયા શ્રીફળ વધેરતો તો હું તો રેસમાં જવાનું એટલે.
અરે હોકી તમારા મોહણમાં જવાનું રહ્યું. વાત કરો, કાલે મને પગા વગાડ્યું, આજ મારું કપાળ ફોડ્યું, એટલે તમે ધાર્યું શું મને એ કહેજો પેલા.
કાળુ, હવે દોઢું બોલ્યા વગર નીકળી જા. એક તો રસ્તા વચ્ચે આડો નાડો ઉતરી છે અને પાછો દાદાગીરી કરી. કાળિયા, તારે તો વચ્ચે આવવાનું હતું.
અરે પણ રસ્તો ચો કોઈના બાનો છે? અને વાત કરો, રસ્તામાં તો 17 જણા નીકળે છે, તો તમે ટાર્ગેટ મને જ કેમ કરો છો? કેમ બીજાને કોઈ વાગતું નહીં?
એટલે 17 જણા નીકળે ને ઈ એની વોશરૂમ સીધી હોય છે અને કાળું તું તો આમ આમ ભમાવતો ભમાવતો આવતો હોય છે. આમ સીધા તાચી ના આવે ને તો ના વાગે.
એવું કશું નહીં, તમે મને જોઈને જ વગાડો છો. વાત કરો, મારો પગ ભાજ્યો, મારા 100 રૂપિયા દવાખાનું થયું, મને 100 રૂપિયા મને આલી દો.
ઓહો હો, એટલે ખર્ચાના પૈસા લેવા આવતા તેમ?
અરે પૈસા તો લ્યું જ કી વાત કરો છો.
એટલે વાઘુજી ઉછીના લીધેલા પૈસા કોઈ નાલતા નહીં તો તને ખર્ચાના ચોથી આલસી? હેડ હેડ વયથી આ. સીધો વયથી સિદ્ધપુર જતો રહે અને વય જાવું હોય ને તો સીધો ઊંઝા જતો રહે, જા હેડ.
વાઘુજી નહીં, વાઘુજીનો સોયલો પૈસા આલ છે. કેમ કે આ વાત હું મફુજીને કર્યો ને બધાને કર્યો, અને તમારું રેસિંગ નહીં થવા દઉં, હોર રાખજો.
આ રહ્યો સોયલો, લઈ રે જા પૈસા.
પૈસા તમારે આલવા કે નહીં આલવા?
નહીં હાલવા.
એટલે તમે ધાર્યું શું એ મને કહેજો પેલા.
તું જા ને યાર, એક તો મારા મુહૂર્ત આખું બગાડીને પાછો ઉપરથી મારા આગળ દલીલ કરવા માંડ્યો તું ઉપર ને.
અરે તમને મુહૂર્તની ચિંતા છે, મને મારા શરીરની ચિંતા. વાત કરો, તમારા શરીર અમુક જોવું ના જોવું વાત કરો છો, ઉપરથી દોઢું બોલવાનું વગાડીને.
તું જા ને યાર અત્યારે.
નહીં જાવ લ્યો, અમે હારવાના જ છો. હારશો હારશો ને હારશો ભાઈ, જેને જેને દેતા આને પડી ગયા છો.
કાળિયા, જતો રહે અત્યારે.
મને મારા પૈસા આલી દેજો, કે તમારું રેશિંગ અધૂરું રહે, ઓર રાખજો.
પૈસા તો તારા આજે નહીં આલું ને કાલે નહીં આલું, જા.
એ કંકુની થાળી પડી છે ને એટલે સમજી લેજો તમે પડ્યા.
એટલે અરે કાળિયો છે મને વાહે થયો છે, કાલનું હરખાઈ આપવા જતો નહીં.
અલ્યા ભૂપતજી.
હા.
તમે તો સાયકલની હરીફાઈમાં આવશો કે ફુગ્ગા વેચવા આવો છો?
હરીફાઈમાં જ આવ્યો છું.
બસ બસ, હા.
બધાથી અલગ આપણી સાયકલ પર છે.
હા ભાઈ હા.
હે બાબાજી, તમે તો પાકી હરાજે મંગા થઈ ગયા છો.
હા, અરે મફુજી, લડવા જાવ ને તો હથિયાર લઈને જ જવરાય, કોઈ દાડો ખાલી હાથ ના જાવ.
હા, એ વાત સાચી છે.
વડીલ આગળ રહેજો.
આઈ જાઓ, આઈ જાઓ. કેટલા બાકી રહ્યા હવે? હરીભાઈ પાછા રહો થોડા.
હું મારી જિંદગીમાં કોઈ દાડો પાછો નહીં રહ્યો.
પાછા રહ્યો ને એમાં ઘણી મજા આવશે.
આયું બારમું આયું.
બસ હવે.
વધારે ના ઉલડી જાય, શાંતિ રાખો. કોણ બાકી છે હવે?
વાઘુજી.
ખરેખર ગળાની શોગન ઊભી જ નહીં રહેતી ને સાયકલ તો.
કેમ ના ઉભી રે?
એવી ફ્રી છે એટલે.
એ હરીભાઈ, માથું ફોડી નાખશો તારું.
એવું છે?
હા, ખબર નહીં પડતી લ્યા.
એ હરીભાઈ,
એમ નહીં.
આવું ના હોય.
એ સાયકલ એવી સર્વિસ કરી છે એની.
આ મયડી નાખ્યું જો.
ઓ વડીલ, આ મોણા મોણા ઓળખતા નહીં જો કે વયના દોત નહીં પડી જાય હમણાં હાલ.
હા, નહીં પાડવા.
રેસિંગ કરતે કરતે હમણાં વય નહીં પડ્યા હોય રોડ પર.
અરે ભાઈ, તમે પેલી સાઈડ જતા રહે.
ના ના, નહીં પાડવા, નહીં પાડવા.
એમ નહીં ફૂમતાઈ, આ તો આપણે નિયમથી હેડા છે.
એ તો મગજ
બાકી હરી કાલની પ્રેક્ટિસ કરું છું ને, કેટલાય આડા આવે છે, આમ પડ્યા હશો ભોય. ઓએ
ફોમે પડે ના રે ના લ્યા, પાડી દઈએ.
મારી વાત સાંભળો, તમારા પગમાં તાકાત રાખવાની છે, આમ બીજી રીતે મગજ મુદોડાયો, બરોબર?
હે હે, કશો વાંધો નહીં લ્યા, કશો વાંધો નહીં.
હેડો હવે તૈયાર.
આઈ ગયા.
એ ફુગ્ગા લેવા હોય ને,
આઈ ગયા.
એ લટકણીઓ લેવા હોય ને
એ ફુગ્ગા લઈ રો.
ઓય, કને કેવરાય છે આ બધું? હમણાં રેસિંગ સાઈડમાં પડી રહ્યા ને તમે પડ્યા છો હમણાં.
એટલે મેં તમારું નામ લીધું.
હવે વાઘુજી બંધ રાખું રેસ? બંધ કરી દઉં?
રેસિંગ તો થાય,
હે
ના ના,
રેસિંગ તો થાય, બરોબરની રેસિંગ થાય હવે.
તો પછી લડવાનું બંધ કરો કે અડાસડી બંધ કરો કે 2100 રૂપિયા નહીં જીતવાના?
હારું
ઓએ ઓએ
તો પછી તાણે હવે અભળો મારી વાત.
હેડજો.
કોઈ હું ત્રણ ગણું એટલે હું સીધો બાઇક લઈને તમારા ચીડે ચીડે તમારી મોર થઈ જાય ને મોમાના મંદિરે લીટું તોડ્યું અને એ લીટા બહાર જે નીકળશે એને 2100 રૂપિયા મળશે.
બરોબર બરોબર બરોબર.
બરાબર છે? બરોબર. ચલો 1 2 3. જવા દેજો, જવા દેજો.
યા ફુગ્ગા પેલો જોઈએ. અલા ભલે કોકવા લઈ જતો યાર.
સાઈડમાં ના જીતવા દઉં લ્યા, ના જીતવા દઉં.
તું જો જો તાણી, તું જો જો.
એ કાકાજી, પેલો પેલો ટાયર ભમે. આ પેલો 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 કાકાજી, પેલો પેલો ગોટો, પેલો ગોટો ગોટો
લે
ગોટો ગોટો.
જીતી જાયો, હોય 100% જીતી જાયો. કોઈ મારી ટક્કર નહીં લઈ કે.
આપણી મોટા હું કરી યાર.
જલ્દી જલ્દી.
એ ખેગારજી,
થાચે રે ના ખેગા ના, થાકવાનું નહીં, તારે જીતવાનું છે. અરે પાછા વળી જો એકમથી લે.
મારે સીટ નહીં હારી, ગળાની સોગંદ, સીટ નહીં હારી, તને કહું ખેગા.
એટલે ડાબડી મુઢો પાછો પડતો નહીં.
અલ્યા,
એય!
થઈ ગયો. હું કે પાછા ના પડતા.
એ પાછા પડે બીજા અહીંયા નહીં. તમે તાર હેડાવ, જીત આપણી ફાઇનલ જ છે.
સાઈડ મારો લ્યા,
આ જગ્યા નહીં પડી, જગ્યા નહીં પડી, જગ્યા નહીં પડી.
સાઈડ મારો.
જો ગળાની ચોગન, જો હવે કોઈ ચિંતા નહીં, જા ઉતાર.
અલ્યા ઓકા મુઢા,
જો
માર માર, આવતા ના પડો પડો, રગ લઈએ. નહીં ખેગરીઓ તો જો ખાડામાં
હે, હવે મેં પાડ્યો.
નાખ્યો એમ તો.
હજુ પેલા બે જણાને પાડવાના છે.
હરી બડ્યા હરી.
આયો આયો આયો.
સાઈડ ના હાલતા હો.
કશું નહીં આવે, કશું નહીં આવે.
ખેગાર્યો આયો.
ખેગારિયો
ઓય ઓય.
ખેગારિયો તો આવી ગયો છે એટલે વાંધો નહીં. હું હજુ સુધી થાતો નહીં.
લે સાઈડમાં રોકી નાખે, હેઠા નાખ્યો હમણાં.
જો જો. આય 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 આય, ખબર પડે.
ઓકા મુઠા ખોરા.
જો.
નહીં જો.
યા. ફૂમતાઈ, કોઈ નહીં આ બાજુ તમે પાછા ના પડતા.
હા, હારું હારું.
એ આ રાખી લે, સાઈડમાં રાખી.
ત્રણ ભેગા થયા.
એ જો કાળિયો જો.
ખરેખર ઘેરથી શાસકને હેડ્યો છું, હેડ્યો તનનો હરખે જ આવતી નહીં. આ ચમ લોહી પીવે છે, ચમ લોહી પીવે છે. જાવ એટલે જાજો, જીતવાનો તો મુસુ. હા,
લે સાઈડમાં રોક લે. લે ઓકા મુઢા આખો રહી જાતો.
એ થાય થાય થાય.
બે જણા 20 વખત બે ગયા.
ઓમ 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 ભૂપતજી, ઓમ ભૂપતજી.
લે ઓકા મુઠા ફરે તું. ઉભો રે મોટા માથાળા, ઉભો રે.
ખરેખર 2100 રૂપિયાનું ઇનામ જીતે જીતે 21,000 ના દવાખાનામાં ના બેસી જતો સારું છે.
વાહ વાઘુજી વાહ. એટલે વાઘુજી તમે આવી ગયા, બીજા ચો છે તાર?
એ જો યાર, તારી આ ઓકા મોટી છેલ્લે છેલ્લે મારું બધું ચમચકો કર્યો.
એટલે વાજુ નહીં કે
આજુ
સાયકલ લેતા આવો, સાયકલ લેતા આવો.
અરે અરે, સાયકલ તો
એટલે પણ હોર રાખવી પડે કે આટલી બધી સાયકલ હકાય?
આવો આવો.
જો જો,
આઈએ આપકા इंतजार था, देर लगी आने में तुमको, फिर भी शुक्र है आए तो।
વાહ વાઘુજી વાહ, જીતી ગયા તમે, જીતી ગયા.
એ લુગડા પલાળી જા ને યાર.
આડા ચમ આવતા તા લે? હા.
એક મિનિટ બાપુજી.
શું સાહેબ?
હું વાયન સાયકલે હાથ અડાડ્યો હોય કે વાયન સાયકલે આડો ઉભો રહ્યો હોય તો કો હોય.
અરે બાપુજી, હું બધા કપથી આગળ હતો, પણ મને બે દોરનો હોય ને ખાડામાં નાખ્યો, બે દોરનો ખાડામાં નાખ્યો.
એ તો ખેગારજી હવે રેસ કને કહેવાય? અનર ના પન્નર રાખે અને રેસ કહેવાય.
તાણી.
અન્યાય કરી છે હોય ને ફૂલ.
હા?
હા.
અલ્યા ગળાન છોકરા નન્યા કીધું તો ને, કીધું તું ને.
અમે તો જીતી ગયા છેલ્લા નંબરે.
અરે ભાઈ, તમે તો કાસબા જેટલા ચેડે રહ્યા. આ ખરગોશ આવતું રહ્યું આગળ.
સાયકલ છેતરી ગઈ બાપુજી, સાયકલ છેતરી ગઈ.
હા, ઘણા ભાઈ છેતરી ગયા.
ઓવે.
કઈ કના ભૂમતો આકો તો નેટ બેચ્યા છે, અડધા તળાવમાં જતા રહ્યા ત્યાં.
મરી કેમ ના ગયો?
એ ભાઈ,
લે શું છે યાર, ઉભા રહો, શાંતિ રાખો કે ઇનામ લેવાનું મારે.
ભૂમતા કાકા, વાઘુજી સાયકલ આજી છે.
ઉભા રહો,
હા તો ખાવા દો.
તાણી.
અમારે ખાલી વાત કરવી છે થોડી.
એટલે કશું હાલ વાત કરવાનો ટાઈમ નહીં યાર, હું જીતેલો છું હાલ.
તમામ કરે યારો.
બાપુજી લાવ હાડો 2100 રૂપિયા.
હા.
મેં તો ફાઇનલ કરી તો પ્રેક્ટિસ એવી કરી હતી, મેં તો કટ મારવાની પ્રેક્ટિસ કરી હતી ગળા
અલ્યા દગો કરીને જીત્યો છે યાર.
એ
તાણી.
આડો નાડો કેમ રહેતો એટલે? હે
હવે તું હવની છેલ્લે પડ્યો તો તારા આડો હું ચોથી રહું?
અલ્યા, હું સાયકલ દોરીને દોડ્યો તો.
રીતો એવી સળસ છે કે ઉપાડી નાખી દઉં
અરે ભાઈ, તો
બાપુજી,
તળાવમાં.
સાયકલ દોરીને દોડો કે ગભે કરીને દોડો, ભલે મારી વાત કે રેસ તો રેસ જ કહેવાય.
એ બાપુજી, તાણી એમ નહીં, આપણે અહીંયા સાયકલ પકડી રાખી હોય તો બે નંબરની વાત છે.
હા, એ અન્ય કહેવાય.
તાણી એટલે ઓને શું છે યાર, શેટું રે કે એક તો હોય હા ખાવા દે, થાકી રહ્યા છે.
એ હું શું કહું
અરે ભાઈ, મજા આવી કે ના આવી?
એટલે મારે ઉભા રહો કે ઇનામ લેવા દ્યો.
પણ
વાઘુજી, મજા આવી કે ના આવી?
મજા આવી ગઈ હો, ઓવે, તાજી થઈ ગઈ યાર.
જૂની યાદો આવી કે ના આવી? તાજી થઈ કે ના થઈ? પેલા આપણે સાયકલો રાખતા હતા, આટલા બધા જાધન નતો, એક્ટિવા કે બાઈક કોઈ નતું.
અમન તો જૂની રમેશ ની અમન અમારો કાકો યાદ આવી ગયો છે.
તમારા કાકો જિંદગીથી સાયકલ જ રાખતા હતા.
અમે એમનેમ નતું કીધું કે પેલા બગલાના અડ્ડે હું 5 મિનિટમાં પોકું, એમનેમ નતું કીધું મેં.
હા,
બંધ ફાકી લે.
એટલે ઓકા મુઠા તું દગો કરીને જાતો, એ બગલાને મરવા દે, નકે હમણાં ઉપાડી નાખી દે તળાવમાં.
શાંતિ રાખો,
આવી રેસિંગ ના હોય હો, આવી રેસિંગ ના હોય, તમને કહું.
શાંતિ રાખો.
ઓવે,
અરે ભાઈ, આવી રીતના કરશો ને તો હોભળો મારી વાત
એ તો હું છું ને.
એ બાપુજી, ઇનામ આલ દેજો ઈવન ઇનામ.
કે બીજી ઠેકાજી ઉભા રહો, હું ઇનામ આલું છું પણ તમે લડશો નહીં.
અરે વળી
પછી બીજું રેસિંગ રાખવું હોય તો
આ તો ખોટું પડે હો.
હન તાણી
ખોટું પડે, ખોટું પડે.
ફુગ્ગા વેકો ફુગ્ગા.
મફુજી, હજી કહી દેજો હો.
હા, શું છે વાતમાં, શું છે કોઈ ખબર નહીં પડતી.
હા, કોઈ નહીં બાપુજી, અમે જીતી જાય એટલે બીજું કોઈ નહીં.
હે
ઓવે અમે જીતી ગયા એટલે
તાણી લે વાત કરવા દે કે યાર,
હવે હરીભાઈ વભળો મારી વાત કે આપણે ક્રિકેટ મેચ રમાતી હોય ને, આરે ગમે તે ટીમ જીતે ગમે તે ટીમ, પછી છેલ્લે હાથ તો મિલાવે છે કે નહીં?
લાખ રૂપિયાની વાત કરી.
હાથ મિલાઈ દો. ભૂપેજી આવો આ બાજુ.
લાવો લાવો ઇનામ લાવો.
હા હા લ્યો વાઘુજી.
આઈ આઈ હરીપત્તી આઈ.
હરીભાઈ પોણી.
100 રૂપિયા.
ભાઈ પાણી પી લ્યો.
થાકો થાકો.
હા હા હા,
જાકી યાર, મગજ ફેવર્યા વગર અત્યારે ડાબડી મુઢા ખબર નહીં પડતી હું થાચો છું.
એટલે કઈ લે તું એક તો મન પાછો પેલા પાણીમાં ઘાલી દીધો, આખો ડૂબી ગયો, ઠરી ગયો, અને વાકણ આવીને મેં તને આખો ઉપર લીધો અને તારા કોરે મોરે કહીને હું હસીને ફરે જાઉં છું ને ઉપરથી મન તું મને ઝડકાવી લે.
એટલે કોઈ અમે ચકરી છે લે, ચકરી છે કોઈ અમે?
એટલે
હા, આખા નેડિયામાં અમે મહેનત કરી, પેલા ખેગરિયા ખાડામાં જવા દીધો, પેલા મોટા માથાડા ખેતરમાં જવા દીધો, હરિયામ પડતો કર્યો, બરોબર? એટલે કોઈ હું ચકરી છું?
એટલે એવું એમ છેલ્લે છેલ્લે
વાનું નામ જ ગેમ કહેવાય. હા, અને તારા મને કે હું સુખ શાંતિ જીતી જાઉં એમ? તને તો મેં ઠેઠ ઘેરથી ધાર્યું તું કે તળાવમાં તને મિલવો છે.
એવું એમ, એટલે છેલ્લે છેલ્લે કેમ એટલા માટે રમી તે એમ ને?
હા હા,
કચ્છો ધણી તારી હોકાય. જો આ તો 2100 રૂપિયાની વાત છે, પણ હવે છે ને 21 રૂપિયામાં તારો કોઈ દાડો ઈશ્વર નહીં કરું. જા વાત કરે છે તે. અને મારી તો તારે જરૂર પડશે, ગમે તારે જરૂર પડશે,
પાણી પીવો પાણી.
અને ગમે તારે કોમમાં હું જ આવું છું. જો તું હવે. હા,
લે તારી જો કા ડાબડે રીશે બડ્યા હેજી વેજી. પાણી તો પીવા જો પછી વાત.
એ ભૂમતા આગા લ્યો પાણી.
ના નહીં પીવું મારે,
અરે પણ પાણી તો પીતા જો, અમે હારી ગયા છે ભલા આદમી.
નથી પીવું, નથી પીવું.
તળાવમાં
ઈરા તળાવમાં પડીને પીને આયા.
આવો
ઘૂમતા કાકા મેણું માર્યું છે, પાણી પીવો.
પીના.
નકા તમને કાયમી ક્યાં કે તળાવમાં પાણી પીધું તીએ ને
ઓવે
એમ વાઘુજી, હું તો આ કોણ બે જણા હું વાતો કરતા હતા શેટા જઈને.
હા,
હા
એ તો મને શાબાશી આલતા હતા.
એવું
હા,
વાત સાચી. રાજી તો ઘણા થયા છે તમે જીત્યા એમ હોય રે.
ઓવે ઓવે,
મજા આવી જઈ.
એ હમણાં કોઈ બગલા નડ્ડે નહીં પહોંચતા હોય 5 મિનિટમાં.
એટલે હવે અડ્ડે ઉપડ્યા તો ઓ
ના રે,
વાઘુજી
હા,
2-2 હજાર રૂપિયા લઈને હેડ્યા છો એટલે હરખા વાપરજો.
અટાણું લાવવાનું છે બાપુજી.
પેલા બગલા અડ્ડે ના જતા રહેતા હોવે પાછા.
ના ના, એ નહીં જવું.
હું છે ભૂમતા કાકા?
કશું નહીં.
એટલે તમે તો મળ્યા સડ્યા છો.
અલ્યા આના કઈ ના શું ઓમ ને ઓમ ને ઓમ બૈડાઈ રહ્યા છે, કોઈ સમજાતું નહીં મારું બેટું.
હા, પળા ફેરથી.
શું છે ભૂમતા કાકા, જે સાઈ સોખવેટ કરી દો.
કશું ચોખવટ કરવી નહીં બાપુજી. અત્યારે આ જમાનામાં છે ને કોઈનો ઈશ્વર ના કરાય, બધા દગાવાળા જ છે. હા,
એટલે ભૂમતા કાકા મેં દગો કર્યો છે?
એ તો દગો કર્યો ને એને સમય બતાવશે. હા,
શું છે હરીભાઈ?
એ ફૂમતાઈ, હેડો લે ઘેર હેડો.
કદે દગો કર્યો?
નહીં આબુ.
અમે તો હવની ચેડવા હતા, શું દગો કરે
અલ્યા ખેગારજી, દગો તમે કર્યો છે?
ના મફુજી,
જા જા, નહીં આબુ બધા જા.
મારી વાત સાંભળો, હેડો રસ્તામાં હેડો, વ્યવહાર પટાવા હેડજો.
હે તો યાર શું કહ્યું ના યાર, મગજ ખોઈ યાર તમે સટકાયું યાર રૂપિયાથી મારું.
ઓવે સાયકલ લઈ રહો.
એ હારું તાન હેડો, અમે જાઓ રાજી ખુશી, હવે અમારે કોઈ વાંધો નહીં.
કોઈ વાંધો નહીં એમ ને?
ના,
સારું સારું સારું.
બાબુજી?
અમે જા ઘેર.
હવ ચેડા એમ કઈ મળશે?
હરીભાઈ,
નેહાકા વળશી.
સાયકલ હાથ વગરનું નુકસાન.
તમારે ચેડે નતું આવવાનું, તમારે હવની મોર આવવાનું હતું. હવે હવની મોર આયા હોત નહીં તો તમારી જીત પાકી હતી, અને તમારી જીત થઈ જોત નહીં તો સમજી લો કે ખમણ બધા ઠેઠ સુધી થઈ જોત.
જા હોય ભાગ લાવ.
હું તે એક વાત કહું, આ તો હું જીત્યો, કદાચ તમે જીત્યા હોત ને તો તમે તો છૂટી જ પડો, એક રૂપિયા ના આલો.
હે એ હું જીતો હોત ને તો આવી રીતના તમારા હંગાત દગો ના કરોત. મને જીતો તળાવમાં જવા દીધો તમે, એવું હું ના કરોત. અને ઘેરથી શું બોલી થઈ હતી આપણે કે ગમે એ જીતે પણ કોઈનાથી દગો નહીં કરવાનો અને સુખ શાંતિ ભાગ પાડી લેવાના. તમે ભાગ પાડ્યો? હે જાઓ હટો. એક એક પચા આવે,
50 રૂપિયા છૂટા નહીં હોજે આલ્યો.
કશો વાંધો નહીં, હેડો. એમાં તો કોઈ વાંધો નથી.
આ તો મજાક કરતો તો હો. ઓય ખાલી તમારું રિએક્શન જોતો તો કે ઓય ના પાડું તો અરે શું કી મન.
ખોટું તો લાગે યાર,
પણ તમે તો યાર ઝઘડા ઉપર આવી ગયા હતા.
દરેક માણસને ખોટું તો લાગે. અને એ તો હું મગજને હવે શું જ.
ફૂમતાઈ, હવે ગમે એવી રેસિંગ કે ગમે એવી શરતો પડે ને આપણા ગામમાં તો આપણે બે ભેગા.
હે હે આપણે બે જણા પાર્ટનર, ગમે એવો માણસ હોય ને તો એને ધૂળ જ ચટાડશે.
હા હા, અને બે ભેગા થાય નહીં એટલે બે ના કેવો, એક ને એક 11 કેવો હોય.
હા.
એક ઓર એક 11, ઓ મેરે યારા.
હા, મારું પોંથો પાટણ. હા.